હાંભરો વાડિયું વિસ્તાર વાળા હાંભરો, આ બાજુ વાડિયું વિસ્તારમાં ભાગીને એક ખૂંખાર અને ખતરનાક ઊંટ આવી ગયું છે. તો એ ઊંટની કોઈ હરી કરવી નહીં, નકર ઈ તમારો જીવ લઈ લેશે. અને જો કોઈને એ ઊંટ દેખાય તો તરત અમારો કોન્ટેક્ટ કરો. હાંભરો વાડિયું વાળા હાંભરો.
સાહેબ, આ બાજુ તો બધી વાડીઓમાં કહેવાય ન ગયો.
એ ઉભા રહ્યો હવલદાર, આ બધી વાડીઓમાં તો આપણે કહી દીધું, પણ હવે રહ્યું ને આપણે એ ઊંટને ગોતીને આ બંદૂકમાં છે બેભાન કરવાની ગોળી, એ ગોળી મારીને આપણે આપણી ટીમને ફોન કરીને ઈ ઊંટને પકડી જવું પડશે. જો એ ઊંટની કોઈ માણાએ હરી કરીને તો એ ઊંટ કોકનો જીવ લેશે અને આપણા બેયની નોકરી જશે. તો હાલો એ ઊંટને ગોતી.
હાલો હાલો સાહેબ.
રોહિત્યા, આ ઓલા પોલીસ વાળા રહ્યા એ આ વાડી વિસ્તારમાં શું આંટા મારે છે?
કે તારો બાપ તને નથી ખબર?
ના.
એ તારો બાપ આપણી હનુમાનગઢની વાડીઓ વિસ્તારમાં જો ને એક ખૂંખાર અને ખતરનાક ઊંટ આવી ગયો છે, અને જે કોઈ માણા એની હરી કરે ને જ્યાં સુધી એને મારી ન નાખે ને ત્યાં સુધી ઊંટ એને મૂકતો નથી.
હમ એવું છે?
હા તારો બાપ.
તો આમ જો, આપણે એની કાંઈ હરી કરવી જ નથી.
હા ટપુડા, ઈ વાત તારી હસી.
હાલ રોહિત્યા, ઓલો જાય ઈ જ ઊંટ નહીં?
હા નહીં ટપુડા, તારો બાપા ઈ જ ઊંટ છે.
રોહિત્યા, હાલ ભાગી જાય તો કાયો કા.
એ ટપુડા, આપણે અહીંથી ભાગવું નથી, આપણે કઈ કઈ પોલીસ વાળાને જઈને કઈ ઈ કઈ કરશે. હાલ
તો હાલ હાલ.
મારો દીકરો એક ગધેલો આ બાજુ જ આવે છે. એ આ લે લે, એ ગધેલો તો મારો દીકરો અહીંયા બેહી ગયો. આજ લ્યો ને ગધેલાની હેલી કરવી છે, આ ગધેલા માથે બેહવું છે. લાય લાય આયલો દાવ, ધામો પડી જાય તે ધામો.
હાલે, મારો દીકરો ગધેલો તો ઊભો થયો. ભાગવો તો છે. ઓ બાપા, જવા દે મને. ઓ બાપા, મને જવા દે. ઓય બાપા, મને જવા દે. ઓય બાપા.
હા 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 સાહેબ, આ મારા દીકરા મારાનું ઊંટ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયું? ક્યાંય દેખાતું નથી.
શું ખબર સાહેબ ક્યાં ગયો?
આ બે કયા ધોઈડા આવે? ઓય, ઊભી ના રહ્યો તો ક્યાં ધોઈડા જાઓ બે?
એ સાહેબ, અમે તમારી પાસે જ આવતા હતા.
કા અમારી પાસે હું કામ આવતા હતા?
એ સાહેબ, તમે જે ઊંટને ગોતો હો ને એ ઊંટ મેં જોયો છે.
હે, નો હોય તારો બાપ, ક્યાં કણે હે ઈ ઊંટ?
એ સાહેબ, આમ જ છે, હાલો દેખાડું.
દેખાડ દેખાડ હાલ.
હાલો.
મારું દીકરું આ ગધેલું તો માયર માયા પલી ગયો. હવે તું કરવું અહીંયા હંતાઈ જાવ. માલ માલ બેટો.
એ લાલ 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 એ લાલ. અરે બાપ રે, આ ઊંટ કેમ આજ બાજુ ગાંગડતો આયલો આવે છે? પાગુ જોઈશે નકર મારવાને થઈ જશે.
હાલો એ, હાલો હાલો, તમારો બાપ આ ઊંટ ક્યાં હે તમારો બાપ?
એ સાહેબ, ઊંટ આયા જ હતો, અમે કાંઈ એની વાહે નથી રખડતા, અમે તો તમને કેવા આયા હતા.
એ સાહેબ, ઊંટ જો જાય ઓલા છોકરા હોય થોડા થોડ.
અરે બાપ રે, હા ને તમારો બાપ, ઈ ઊંટ તો ઓલા છોકરામાં અહીંયા થઈ ગયો હે. કંઈક કરવું પડશે, નકર ઈ છોકરાને મારી નાખશે. હા ઓય, આમ જોવો તમે બધાય મારી વાત સાંભળો. આ બંદૂકમાં છે બેભાન કરવાની ગોલી. રહ્યો ને, આપણે આમ આટો ફરીને જાવીને ઊંટને બેભાન કરી નાખી અને છોકરાને બચાવી લેવી. હાલો
હાલો.
બસાવો,
એ થોડો થોડો ઓલા છોકરાને બચાવવો પડશે. ઓય છોકરા, ઓય ઓય છોકરા, તને કઈ થયું નથી ને?
ના સાહેબ.
ઊંટ તો બેભાન થઈ ગયું. ઓય હવે તમે આમ જુઓ, મારી વાત સાંભળો. તમે રહ્યા ને આ છોકરાને લઈને વિયા જાઓ અને હું અમારી ટીમને ફોન કરી દઉં એટલે આ ઊંટને લઈ જાય. જાઓ હાલો.
હાલે ટપુડા હાલ. હાલો.
હાલો એ સાહેબ, ઓલા ઊંટને અમે બેભાન કરી નાખ્યું હે. એ તમે ગાયગા પિંજરું લઈને આવો, આ ઊંટને લઈ જાઓ. હે નીકળી ગયા તમે? હારું હારું હાલો આવો ગાયગા. એ હા. એ સાહેબ, આપણા સાહેબ આવે જ છે. હાલો આપણે આ ઊંટ બાજુ વહેલા જેવી.